સ્થળાંતર કરવા પાછળ કેટલો ખર્ચ થયો અને ક્યાં વાપરવામાં આવ્યો અને કઈ કઈ જગ્યાએ?
જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના અ, અ, ખર્ચમાં ચોર્યાસી લાખ થયો.
હવે આ ખર્ચમાં કૌભાંડનો આક્ષેપ છે, તમારું આ મામલે શું કહેવું છે?
અ, આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
લીથો તમે તૈયાર કર્યો છે, બાર લાખ, સોળ લાખ, લીથો તૈયાર જ છે, બિલ ક્લિયર જ છે, પણ સાફ સફાઈના બાર લાખ રૂપિયા બતાડ્યા છે.
તો એજન્સી
તો એવા ક્યાં અહીંયા વર્ષો ત્યાં ગંદવાળો હતો કે બાર લાખ ત્યાં સાફ સફાઈના?
અને મેમ, હજુ સાફ સફાઈ હજુ બધું જગ્યાએ થઈ નથી, કેમ કે જોવા જઈએ તો આખી જિલ્લા પંચાયત જે હોવી જોઈએ એ પ્રમાણેની જિલ્લા પંચાયતની વ્યવસ્થા અરજદારોને પણ નથી મળતી. અરજદારોમાં પણ એ બાબતની ફરિયાદ.
એક વાત તમને હું કહું,
આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું? આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું? નામ દો એજન્સીનું નામ કઈ ડિક્લેર કરો.
એજન્સી કોની? એજન્સી કોની?
તમે જવાબ આપો ને.
એક જ મિનિટ, બીજી.
કાર્યપાલ એન્જિનિયર.
હા, તો તમે વચ્ચે આવતા રહ્યો બીજી જગ્યાએ.
એમ નથી, કાર્યપાલક ઇજનેરે કામ કરે એનો ખર્ચો છે ચૌદ લાખ રૂપિયાનો. એની અંદર એસી થી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા, કે બધી ટ્યુબલાઇટો નાખવી, કે કોઈ પણ જગ્યાએ જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું, કારણ કે પચાસ ટકા તો બંધ જ પડ્યું હતું, એ બધું આખું આખું નવું કર્યું, એનો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો છે.
ઇલેક્ટ્રિક અને જીસ્વાન બંને.
હા, એ બે બે સાથે આવે ને. પછી અધિકારી અને કર્મચારીનું હતું.
પાછળ અગિયાર.
ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની, કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી છ માળનું બિલ્ડિંગ છે. જોવો એવું નથી, મેં કીધું કે દાજતું હોય એ હું ના નથી પડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહીશ કે કોઈને કાંઈ પણ આની માલિકો રહી છે ને તો અમે છોડશું નહીં.
તમે પોતે શંકા વ્યક્ત કરો છો.
હજી પેમેન્ટ દીધું નથી,
આની તપાસ તમને
બીજી બીજી તમારા
પેમેન્ટ આપ્યું નથી,
પોતાને લાગે છે કે આ વ્યાજબી ખર્ચો છે? બીજી આની તપાસ
બીજી તમારા જીભ ઉપર
કરાવશું જ.
એમ નહીં,
હાલો, બીજું બીજું આગળ આગળ.
હાથ રાખીને કયો કે આ કૌભાંડ નથી.
તમને આ અટાણે તો તમારી એરે આપણે પ્રેસ કરી છે ને, પણ મહિનાથી અંદર ત્રીસ દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા દઈશું.
તપાસ કરશે કોણ?
તપાસ કરાવશું, બીજા અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓને તપાસ દે.
બહારના અધિકારી, જિલ્લા પંચાયત,
અરે કોઈ ક્લાસ વન અધિકારીને તપાસ આપશું.
તપાસ કમિટીની.
જિલ્લા પંચાયત બહારના.
હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે ને કરાવડાવીએ. આપણે તપાસ કરાવડાવીશું, જ્યાં જ્યાં કઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈશું.
નવા નથી નાખ્યા, બે લાખ રૂપિયા એસી નો ખર્ચો છે ખાલી ફેરફાર રિપેરિંગમાં. એમાં એવું છે, માની લ્યો ત્યાંથી કાઢી આવે, અહીં આવીને ફિટ કર્યા. હવે આ અહીંયા એસી નાખવું હોય તો એને પાઇપલાઇન ક્યાં લઈ જવી પડે? બાવીસ નંગ, બાવીસ બે લાખ ને વીસ હજાર રૂપિયા. એમાં બધું બાવીસ લાખમાં બધું આવે છે. બે લાખ ને વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એક એસી છોડી અને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે જ છે.
અગિયાર હજાર જેવો હિસાબ થઈ જાય.
પણ તમે આમ પાંચ હજાર તો ફિટ કરવાના લે છે, પછી આપણે પાઇપો લંબાવી હોય પણ મારા ભાઈ અહીંયા એસી ફિટ કર્યું, આની પાઇપ તો લંબાવીને બહાર લઈ જવાની હોય બધે જ્યાં જ્યાં ફિટ કર્યું એટલે એ થતો હોય છે ને. એની અંદર અમે તમને કીધું ને તપાસ પૂરેપૂરી કરાવશું. પેમેન્ટ અત્યારથી અમે સ્ટોપ કરી દઈશું કે પેમેન્ટ નથી દેવાનું કોઈને. અને આની અંદર જે તપાસ કરાવી, જે ખોટું હોય, ગેરરીતિ હોય, એ કાઢી નાખવાનું.
એસી રિપેરિંગ કરવા માટે ત્યાં હોલ પાડવા માટેનો ખર્ચ પણ દેખાડવામાં આવ્યો છે, પણ કાચ તોડીને એસી નું ફિટિંગ કરવામાં આવ્યું છે, ક્યાંય હોલ પણ દેખાતો નથી.
શું એવું કાચ તોડ્યો હોય તો કાચ તોડવાના, કારણ એમ તો કોઈ કરી નથી દેતો. તમારી વાત સાચી.
કેટલા એસી આવ્યા પીજી? એસી બાવીસ.
બાવીસ બાવીસ.
તમારી દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ કેટલો ખર્ચ વધારે થઈ ગયો એવું લાગે?
એમાં એવું છે કે બે લાખ ને વીસ હજાર એટલે દસ હજાર રૂપિયાનો ખર્ચો.
ચોર્યાસી લાખ.
જો તમે અત્યારે વાત કરી એટલે હું પોતે અભ્યાસ કરવાનો સૌ, ઊંડો ઉતરીને અભ્યાસ અમે પણ કરવાના, પદાધિકારીઓ અભ્યાસ કરવાના છે. અને મારે આમાં ડીડીઓ એરે વાત થઈ છે કે ભાઈ આનો આપણે તપાસ કરાવીને બીજા કોઈ અધિકારીની તપાસ કરી.
મીડિયામાં વાત ન આવી હોત તો તમે તપાસ ન કરો ને તો તમે
હજી જો હજી આ આ આ મેટર છે ને અમારી પાસે આવી જ નથી. રિપેરિંગના આ ટોટલ આ ખર્ચની મેટર અમારી પાસે ન આવે. અમારી પાસે ક્યારે, મારી વાત સાંભળો, પેમેન્ટ ચૂકવવાનું થાય તે આવે ને પેમેન્ટ પણ વીસ લાખ રૂપિયા ચૂકવા એની પાસે એની પાસે પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટમાં અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પર પડ્યા હતા અને ડિપાર્ટમેન્ટે વીસ લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસે રેતો ફેરની મંજૂર.
સામાન્ય સભામાં કેવી રીતે ચર્ચા થઈ કે
સામાન્ય સભામાં નથી આવ્યું.
સામાન્ય સભામાં જવાબ આપ્યો છે કે આટલો આટલો ખર્ચ
હા, જવાબ આપ્યો હતો ને, જવાબ તો વિરોધ પક્ષ વાળાએ જે સવાલ કર્યો તેનો જવાબ આપ્યો.
એજન્સી કઈ હતી?
એજન્સી કઈ?
કઈ કઈ એજન્સી છે? નીલગીરી, નીલગીરી એજન્સી છે.
એના સંચાલક કોણ છે?
કેવું કેવું?
કોણ નામ શું છે?
સંચાલક
નીલ ગ્રેવ એજન્સી.
સંચાલક કોણ છે?
શૈલેષભાઈ.
એક ખર્ચ
નીલ કેવું?
એક ખર્ચ એ પણ છે, કોમ્પ્યુટર ટ્રાન્સફર.
ધીમે ધીમે વ્યવસ્થિત એક પછી એક છે ને પ્રશ્ન પૂછો, વ્યવસ્થિત જવાબ દેશું.
એક પછી એક જ કે તમારે બોલવું છે તો તમને.
ના, ના, બરાબર.
ના ના ના.
ના ના.
આજે આજે
કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, રેકોર્ડ ટ્રાન્સફર કર્યો, તમારા મતે કેટલો ખર્ચ હશે? જોયા વગર કયો તો કેટલો હોય? આપણે કોમ્પ્યુટર ટ્રાન્સફર કરીએ અને રેકોર્ડ ટ્રાન્સફર કરીએ કેટલો થાય? આપણે પાંચ ખટારા ગણી લ્યો, તમારો માલ સામાન થયો કેટલો થાય?
એટલો બધો તો હોય.
આશરે કેટલો થાય? તમે કયો ને, તમે તો દેશી ગણિત વાળા છો, કેટલો થાય?
જોવું તો ખબર પડે.
કયો જોઈને કયો, જોઈને કયો. રેકોર્ડ ટ્રાન્સફર કરવાનો ખર્ચ ખાલી કયો.
બાર લાખ એટલે નવો ખટારો લઈને ટ્રાન્સપોર્ટ કર્યા હતા કે જૂના ખટારામાં કર્યા હતા?
કોમ્પ્યુટર સાથે.
હા, કોમ્પ્યુટર ટ્રાન્સફર ના બાર લાખ રૂપિયા છે અને રેકોર્ડ ટ્રાન્સફર ના
હા હા, પણ ખાલી ખાલી કોમ્પ્યુટર નથી, કોમ્પ્યુટર સાથે
રેકોર્ડ રેકોર્ડ બધું આવી ગયું.
પચાસ પચાસ દિવસ જેવી
બધું બધું.
એટલે એક ફેરાના કેટલા ગણ્યા તમે?
કામગીરી ચાલી છે.
મારા જિલ્લા પંચાયત ચોકથી અહીંયા કોર્ટ બિલ્ડિંગ આવવાના
કુલ પચાસ દિવસ કામગીરી ચાલી.
ટોટલ પચાસ દિવસ કામગીરી ચાલી હતી.
એમાં બાર લાખ રૂપિયા દરરોજના ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થયો. કેટલા ખટારા મંગાવ્યા હતા દરરોજના?
ટોટલ ટોટલ બે ટેમ્પા ચાલુ હતા સવારે.
દિન રાત ચાલુ હતો.